નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે મુંબઈ ક્રિકેટ એસોસિએશનના પ્રમુખનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો મુંબઈ ક્રિકેટર એસોસિએશનના એટલે કે એમસીએના પ્રમુખનું અમોલ કાલનું હાર્ટ એટેકના કારણે નિધન થયું છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે તેઓ રવિવારે ન્યૂયોર્કમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે રમાયેલી T20 world cup match જોવા પણ આવ્યા હતા. મળતી માહિતી અનુસાર મિત્રો, આપણે એ પણ જણાવી દઈએ કે કાલે એમસીએના અધિકારીઓ સાથે મેચ જોવા ગયા હતા. કહેવામાં મિત્રો આવી રહ્યું છે કે મેચ બાદ તેમની તબિયત બગડી હતી અને મિત્રો, ત્યાં જ તેમને હાર્ટ એટેકના કારણે તેમનું મોત થઈ ગયું હતું. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.